નમસ્કાર મિત્રો, હું ભાવેશ, આપણી YouTube channel This is Life 2212માં આપનું સ્વાગત કરું છું. આપણી સાથે આજે જોડાઈ રહેલા છે રાજુભાઈ ઢાપા. આમ જોઈએ તો રાજુભાઈ છે એ મોજમાં ખૂબ જ ફેમસ છે, જેમાં એને 60K view છે, 60K follower છે અને યુટ્યુબમાં એ વગર કોઈને લિંક શેર કર્યા વગર અને કોઈને કહ્યા વગર એને 500 સબસ્ક્રાઈબર જેવું થવા આવ્યું છે, જ્યારે ઇન્સ્ટાગ્રામમાં એને 3K જેવા ફોલોવર છે. તો આજે આપણે છે એ રાજુભાઈ સાથે વાત કરવાની છે કે રાજુભાઈનો વિશે જાણવાનું છે કે રાજુભાઈ છે એ શું કરે છે અને એને શું ગમે છે. તો ચાલો શરૂ કરીએ. તો આપણે રાજુભાઈને પહેલાં પૂછીએ કે રાજુભાઈ
કાન બે
કેટલું અને ક્યાં ભણ્યા, બરોબર? તો શરૂઆત કરીએ. તો રાજુભાઈ, તમે ઘણા સમયથી ભણો છો અને હાલ તમે હમણાં બીજી છો, તો તમે કુલ અભ્યાસ એટલે મતલબમાં અંત સુધી તમે ભણ્યા છો, તો કઈ ડિગ્રી છેલ્લે પ્રાપ્ત કરી એ કહેશો?
છેલ્લે ડિગ્રી તો બીએ કર્યું. બીએ બાદ અમે બીએડની ડિગ્રી મેળવેલી છે.
ખૂબ સરસ. તો સાહેબ છે એ બીએડની ડિગ્રી છે એ પૂર્ણ કરી, એટલે કે એણે શિક્ષકનો વ્યવસાય એમાં આગળ વધ્યા એવું આપણે કહી શકીએ છીએ, બરાબર? તો તમે જે આ અભ્યાસક્રમ પૂરો કર્યો અત્યાર સુધી કે બીએ પૂરું કરી અને બીએડની ડિગ્રી છે એ મેળવી છે, બરાબર? તો તમે એવી કઈ સ્કૂલ હતી કે એવી કોલેજ હતી કે જ્યાં તમને ખૂબ મજા આવી હોય એ અમને કહેશો?
એવી તો કોલેજ હતી નહીં, સ્કૂલ હતી.
હા, સ્કૂલ હતી.
એ સ્કૂલ હતી. આમ તો અમારા આજુબાજુના ગામમાં ફેમસ સ્કૂલ છે.
હા હા
અને મારા માટે કહું તો અને બીજા માટે કહું તો, ગમે એને કહું તો પણ એ સ્કૂલ બેસ્ટ હશે, બેસ્ટ છે અને બેસ્ટ રહેવાની. અને સ્કૂલ વર્લ્ડમાં હું કહું એક જ છે અને એ છે જનકપુરી વિદ્યાલય લોંગડી. બીજી કઈ બીજી કોઈ સ્કૂલની, એ સ્કૂલ અમારી આમ ફેવરેટ ને મનગમતી, આમ એ સિવાય બીજે કાંઈ ન મજા આવી.
વાહ સાહેબ વાહ. તો તમે કીધું કે જનકપુરી છે એ વર્લ્ડ બેસ્ટ છે, બરોબર? જનકપુરી, આમ તો હું પણ જનકપુરીનો જ વિદ્યાર્થી છું, મને ખબર છે કે જનકપુરી સ્કૂલ છે એ સારી છે. તો જનકપુરીમાં તમને આમ જોઈએ તો 9, 10, 11, 12 છે એ તમને ભણી શકો છો, બરોબર? 9, 10 છે એ ત્યાં થાય છે અને 11, 12 આર્ટ્સમાં છે તમે કરી શકો છો અભ્યાસ. તો આગળ આપણે જોઈએ તો તમે મોજમાં તમે બહુ ફેમસ છો, બરોબર? તો મોજની શરૂઆત તમે ક્યાંથી કરી અને એના વિશે થોડુંક જણાવશો?
શરૂઆતથી કહું તો મને જ્યાં વિડીયો ઉતારવામાં જરા રસ ક્યારથી જાગ્યો? કારણ કે હું ધોરણ 3 ભણતો ત્યારે મેં એકવાર નાટક કરેલું અને નાટકમાં મેં એક પ્રવીણભાઈનું પાત્ર ભજવેલું અને ત્યાંના શિક્ષકોએ મને નાટકમાં પાત્ર લેવા માટે ઉત્સુકતા જગાડી. એ પછી હું પ્રાથમિકમાં અહીંયા અમારા ગામમાં મોટી જાગધરમાં ભણ્યો, એટલે ત્યાં જિજ્ઞેશ સાહેબ કરીને સાહેબ હતા, એણે મને નાટકમાં પ્રેરણા આપી અને નાટકમાં પાત્ર અપાવ્યું અને મેં નાટક ભજવ્યું અને લોકોને પણ ખૂબ પ્રસ્તાવ મળ્યો. એ પછી જનકપુરી વિદ્યાલય જે મેં કીધું વર્લ્ડ બેસ્ટ સ્કૂલ, એ મારી ફેવરેટ સ્કૂલ ના ગયો તો નાના એક અમારા ગુરુજી શિક્ષક શ્રી અશ્વિનભાઈ અવૈયા, એના પ્રેરણાથી અમને ધોરણ 11માં જે નાટક આવતું હુકમ માલિક, એમાં જીનનું મેં પાત્ર ભજ્યું અને લોકો તરફથી ખૂબ જ પ્રસ્તાવ મળ્યો અને જે સાહેબે મને ઘણી બધી પ્રેરણા આપી છે એનાથી મને વિડીયો બનાવવાની ઉત્સુકતા જાગી અને એ સાહેબની લીધેથી મને મોજ એપ્લિકેશન આવી એટલે મેં ડાઉનલોડ કરી, ઇન્સ્ટોલ કરી, પછી એમાં વિડીયો બનાવવાનું મેં સ્ટાર્ટિંગ કર્યું. 11-12 મેં પૂર્ણ કરી, પછી વિડીયો બનાવવાનું મેં સ્ટાર્ટિંગ કર્યું. પછી જે કોલેજમાં ગયો તે કોલેજમાં વિદ્યાર્થીઓ બે ચાર વિદ્યાર્થીઓ હતા અમારા રિલેટિવ મિત્રો, એણે મને ખૂબ જ આમ મદદ કરી, પ્રોત્સાહન આપ્યું અને પ્રેરણા પણ આપી અને ખૂબ સપોર્ટ કર્યો મને. પછી વિડીયો ધીમે ધીમે હું બનાવતો ગયો અને ભાઈ બને સપોર્ટ કર્યો, એના લીધેથી આજે મારા જે પણ કાંઈ પણ ફોલોવર છે, મતલબ કે 60K follower એટલે થવા આવ્યા છે, 57K છે, ત્યાં સુધીની સપોર્ટનું કહું તો મારા મિત્રો, ગુરુજનો અને એના બધાનો ખૂબ સપોર્ટ રહ્યો.
ખૂબ સરસ. તો આપે વાત કરી કે પ્રાથમિક શાળામાં હતા ત્યારથી તમે પાત્ર છે ભજવવાનું શરૂ કર્યું, એટલે આમ જોઈએ તો વિદ્યાર્થી મિત્રો, તમે છે એ સ્કૂલમાં કે કોલેજમાં જો તમે ભાગ લેશો, પાર્ટિસિપેટ કરશો તો જ તે તમે બોલતા કે પછી કોઈ પણ પ્રવૃત્તિ, ઇતર પ્રવૃત્તિમાં ભાગ લેશો તો તમે ખૂબ આગળ વધી શકશો. એવી જ રીતના જો તમે સ્પોર્ટ્સમાં કે અધર કોઈ બીજી એક્ટિવિટીમાં ભાગ લેશો તો તમે છે એ કોઈક બીજા વિદ્યાર્થીથી તમે અલગ પડશો અને તમારી કારકિર્દી છે એ તમે અલગ બનાવી શકશો. તો આમ તમે સરની વાત કરી કે જિગ્નેશભાઈ સોલંકી, હું પણ એની પાસે ભણેલો છું. મેં અભ્યાસ ધોરણ 8માં તે નવા શિક્ષક તરીકે આવ્યા હતા અને ત્યારથી મેં એની પાસેથી અભ્યાસ કર્યો છે. એણે અમને ખૂબ જ સાચવ્યા છે અને આમ કહીએ તો ઇંગ્લિશને અમને કંઈ આવડતું નહોતું, પણ શરૂઆત એણે કરાવી અને અમે થોડું ઘણું ઇંગ્લિશ ત્યારથી શીખ્યા છે અને થોડું ઘણું અત્યારે જાણીએ છીએ અને બોલીએ છીએ. તો આપની સફર છે અત્યાર સુધીની સારી રહી છે, બરાબર? તો આમ તમે જુઓ તો તમે યુટ્યુબમાં તમે વિડીયો અપલોડ કરી અને તમે ઇન્કમ છે એ મેળવી શકો છો અને આ એક સારો એવો વ્યવસાય તમારી માટે એક બની શકે ને તમે તમારું ગુજરાન એટલે કે રોજી રોટી છે એ તમે યુટ્યુબ દ્વારા છે એ મેળવી શકો છો. બીજી વાત કરીએ તો સાહેબ, તમે રાજુભાઈ, કે હવે તમે શું કરવા ઈચ્છો છો?
મારું તો એક જ સપનું છે. જો બીએડ તો મેં એટલા માટે જ કર્યું કારણ કે મારું સપનું જ એ જ હતું કે હું શિક્ષક બનું અને જે લોકોએ મને પ્રેરણા આપી અને હું પણ આવા ભારતના ભાવિ ઘડવૈયામાં મારું બાળકોનું નામ ઉજાગર કરું. એટલે શિક્ષક બનવા માટે મેં બીએડની ડિગ્રી જે પદવી છે એ પ્રાપ્ત કરી છે. તો મારું બસ એક જ સપનું છે કે હું ભવિષ્યમાં ગમે ત્યારે શિક્ષક બનું.
ખૂબ સરસ. આપ શિક્ષકમાં તમે ખૂબ આગળ વધો એવી અમારી શુભેચ્છા અને શુભકામના. હાલ તમને બધાને ખબર જ હશે કે હમણાં જ્ઞાન સહાયક અને વિદ્યા સહાયકની ભરતી થાય છે, ખેલ સહાયકની ભરતી થાય છે, તો એ કરાર આધારિત થાય છે, બરોબર? એટલે સરકાર છે એ કાયમી શિક્ષક કરે રાજુભાઈ, અને તમે એમાં લાગો એવી અમારી શુભકામના. બીજી વાત કરીએ તો તમે અત્યાર સુધી જે કંઈ કામ કર્યું છે, અત્યાર સુધી તમે અભ્યાસ સાથે જે કાંઈ કામ કર્યું હોય તો એ જણાવશો?
અત્યાર સુધી તો મેં 1થી 8 જો પ્રાથમિકમાં કર્યું મોટી જાગધારમાં, પછી 9થી 12 જે મેં તમને સ્કૂલ કીધી જનકપુરી વિદ્યાલય લોંગડી, એ પછી મેં કોલેજની પદવી પ્રાપ્ત કરી. એ 3 વર્ષ કોલેજ મેં મવા પારેખ કોલેજમાં કર્યા. એ પછી મેં બીએડ કોલેજ મવા છે, રાધેશ્યામ બીએડ કોલેજ, ત્યાં 2 વર્ષ બીએડની પદવી પ્રાપ્ત કરી.
ખૂબ સરસ. તો કામ તમે કયા કયા કર્યા એ મારો ક્વેશ્ચન છે કે ગમતું કોઈ કામ હોય કે એ તમે જણાવશો?
ગમતું કામ તો બહુ ઝાઝા નથી કર્યા, પણ મારા પપ્પાની ખેતરનું કામ કરે છે, મજૂરી કામ કરે છે, તો તેની સાથે રહીને મેં વાડીનું કોઈ પણ જે કામ હોય છે, નીંદવાનું કામ હોય છે કે માંડવી ખેંચવાનું હોય છે, એવું કોઈ પણ કામ હોય છે, એવા બધા મેં બધા કામ કરેલા છે. એ સિવાય તો બીજા કાંઈ કામ મેં નથી કર્યા, બસ ખેતરના કામ કર્યા છે.
હા, મેં તમારો વિડીયો છે એ આપણે ઇન્સ્ટાગ્રામમાં છે એ જોયો હતો કે તમે કપાસમાં ખાતર નાખતા હતા અને ગુંદી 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 કરતા હતા, બરોબર? તો તમારા વિડીયો નિહાળીને અમને ખૂબ આનંદ થાય છે, મજા આવે છે. અને હું કહું છું કે રાજુભાઈ કોમેડિયન છે એ મોટી જાગધારનું એક ભવિષ્યમાં સારું નામ બને અને સારું કામ કરે એવી મારી શુભેચ્છા છે. અને આપ જો રાજુભાઈ કોમેડિયનને ફોલો ન કરતા હોય તો એને ઇન્સ્ટામાં અને યુટ્યુબમાં ફોલો કરજો. બાકી સાહેબને આપણે વધારે વાત કરીએ તો સાહેબ જે જણાવવા માગે એ આપણે જાણીએ કે સાહેબ છે એ એના આપણી માટે બે શબ્દો કહેશે.
વધારે તો એમાં એવું કહેવું છે કે જો તમારે કોઈ પણ જીવનમાં આગળ પ્રગતિ કરવી હોય તો તમારે સ્કૂલમાંથી તમને પ્રોત્સાહન મળે છે. એટલે મને કાંઈ જે અત્યારે હું કંઈ જીવતી છું હું તે મને બધી પ્રેરણા તો મને સ્કૂલથી જ મળેલી છે. સ્કૂલ અને આપણા વાલા મિત્રો, સગા સંબંધી જે મિત્રો, રિલેટિવ મિત્રો હોય છે એના તરફથી. એટલે હું તો તમને એમ કહું છું કે તમારે કાંઈ પણ જીવનમાં આગળ વધવું હોય તો તમને સ્કૂલમાં બરોબર ધ્યાન આપવું અને ત્યાંથી જ તમને બધી પ્રેરણા મળે છે. અને નવા નવા જે સ્કૂલમાં ફંક્શન થાય છે એમાં તમે એડ થાવ, પાર્ટિસિપેટ કરો અને એમાંથી તમને પ્રેરણા મળે છે. પછી સ્કૂલ બાદ તમે કોલેજમાં આવો છો, તે કોલેજમાં પણ એવા બધા ફંક્શન મોટા મોટા થાય છે, રેલીઓ થાય છે, મહારેલીઓ થાય છે, એમાં બધા ફંક્શનમાં તમે પાર્ટિસિપેટ કરો અને પ્રેરણા મેળવો. અને બસ મારું તો અંતે એટલું જ કહેવું છે કે लहरों से डरकर नौका पार नहीं होती और कोशिश करने वालों की कभी हार नहीं होती. આ તમારો ઇન્ટરવ્યૂ લીધો એ બદલ ભાવેશભાઈ, હું તમારો ખૂબ ખૂબ આભાર માનું છું. હા, બસ, આભાર.
તો સાહેબે આપણો આભાર વ્યક્ત કર્યો છે. તો સાહેબને કહું કે સારા કામ કરો અને ખૂબ આગળ વધો અને સરકારી નોકરી મેળવો, તમે શિક્ષક, સારા એવા શિક્ષક બનો એવી આપણે સૌની શુભકામના. અસ્તુ.